મારી ખોડિયાર ઓફર ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બે હાથ જોડીને કહું છું, જય બબારી બી. આ છે આડધરી માતાનો મઢ, તમે જોવા જરૂરથી આવજો. જય માતાજી. જય બાબારી મિત્રો, હું સિંગર સંજય ડામોર કલિયારીથી. તમે ક્યાં ગામના છો કોમેન્ટ કરજો. જય બાબારી મિત્રો, હું મકાઈની ખેતી કરું છું, તો તમને મારો બ્લોગ સારો લાગે તો કોમેન્ટ જરૂરથી કરજો. જય બાબારી મિત્રો, આજે અમે બે ભાઈ પોકરણ જોવા માટે આવેલા, જોઈને મજા આવી ગઈ હો. જોરથી બોલો જય બાબારી ભાઈ. આજે તો શૈલેષભાઈને મળવા આવેલો મેઘરજ, મળીને ખૂબ મજા આવી. આજે તો સૂર્યવંશ ડીજેમાં ઓપરેટિંગ કરવા મળ્યું, જોરદાર ટીમલી વગાડી લોકોને બહુ રમાડ્યા. આજે તો લુણાવાડા બજારમાં ફરવા આવેલો, ફરીને ખૂબ મજા આવી. આજે તો સીતારામ ગાડી લઈને ડીટવાસ બાજુ જવાનો છું, જેને આવવું હોય તો તૈયાર રહેજો. આજે તો સીતારામ ગાડી લઈને પુનાવડા બાજુ જવાનો છું, જેને આવવું હોય તો તૈયાર રહેજો. જય માતાજી મિત્રો, હું સંજુ બ્લોગ અને આજે તો મવી સાઉન્ડની મુલાકાત કરી, મુલાકાત કરીને ખૂબ મજા આવી. જય માતાજી મિત્રો, હું સંજુ બ્લોગ અને આજે તો અમદાવાદના રિવરફ્રન્ટ પુલ ફરવા માટે આવી ગયો. તમે આવવાના હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો, હું સંજુ બ્લોગ અને કલિયારી નવયુવક રામદેવ પીરનું આખ્યાન મંડળ જલાઈ લક્ષ્મીમાના મંદિરે રમાવાનું છે, તો બધા જોવા જાઓ. જય માતાજી મિત્રો, હું સંજુ બ્લોગ અને આ છે ઝાલા સાગની નવીન બગી. અને હા, તમારું લગ્ન હોય તો ઓર્ડર આપજો ચંદુભાઈને. જય માતાજી મિત્રો, હું સંજુ બ્લોગ અને આ છે બાબલિયા ચોકડી. અને હા, તમે પણ બાબલિયા ના હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો, હું સંજુ બ્લોગ અને આ છે કલિયારીનું મહી ડીજે. અને હા, તમારું લગ્ન હોય તો ઓર્ડર આપજો અરવિંદભાઈને. અને હા, જોરદાર વાગે છે, ચાલો તમને ડેમો સંભળાવું.